મહેંદુ પોપટ વિનયનગર નામે એક હરિયાળું નગર હતું નગરમાં રાજા રાણીનો મોટો મહેલ હતો એમાં મોટા આલિશાન ઓરડા સિપાહીઓને પહેલવાનો રાત દિવસ મહેલની રખવાડી કરે આ રાજા એ પક્ષીઓ બહુ વાલા હતા એટલે એને મહેલની ફરતે બાગ બગીચા બનાવડાવ્યા હતા રોજ એમાં જાત જાતના પક્ષીઓ આવતા રાજા એ જોઈને ખૂબ જ ખુશ થતો એક વખતની વાત છે રાજા બગીચામાં ફરી રહ્યો હતો ત્યારે એને એક પોપટને મીઠું મીઠું બોલતો જોયો નજીક પોપટ તો રાજાની આંગળી પર બેઠો પરંતુ રાજાના મનમાં આ પોપટને પોતાની પાસે રાખી બહુ સારું શિક્ષણ આપવાનો વિચાર આવ્યો રાજાના કહ્યા પ્રમાણે સિપાહીને પિંજરામાં પૂરી મહેલમાં લાવ્યા થોડાક દિવસોમાં રાજાએ કાશીથી એક મોટા ગુરુને પોપટને શિક્ષિત કરવા માટે બોલાવ્યા એક બે દિવસ તો ગુરુએ પોપટને કેટલાક સુભાષિતો ગવડાવ્યા અને જટ પડે તો સુભાષિતો રડવા લાગ્યો આ જોઈને ગુરુજી રાજી થયા હવે પોપટને ગીતાના શ્લોક શીખવવાનું શરૂ કર્યું ખૂબ મહેંદુ આ પોપટે કઠિન શ્લોકો પણ પાકા કરવાનું ધાર્યું પછી તો રોજ સવારે પોપટ વહેલો ઉઠે અને શ્લોકોની તૈયારી કરે જ્યારે રાત્રે મહેલમાં બધા સૂતા હોય ત્યારે શાંતિ માટે બધા શ્લોકો યાદ કરી ગાતો આમ પોપટે મહેનતથી ગીતાના શ્લોક પાકા કરી દીધા રાજા રાણીએ સાંભળી બહુ ખુશ થયા પછી રાજાના મંત્રીએ નગરના બાળકોની આ પોપટ સાથે મુલાકાત કરાવી અને મહેનત વિશે જણાવ્યું કે પોપટે મહેનતથી કઠિન શ્લોકો પણ પાકા કરી દીધા વળી પોપટે પણ બાળકોને મીઠા મીઠા શ્લોકો બોલી સંભળાવ્યા અને પછી આ બાળકોએ પોપટને રોજ મહેનતથી અભ્યાસ કરવાનું વચન આપ્યું અને હસતા હસતા સો પોતપોતાના ઘરે ગયા